અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામમાં માનવતાને શરમાવે એવો બનાવ સામે આવ્યો છે, જ્યાં નમકીન ખરીદવા ગયેલા વીસ વર્ષીય દલિત યુવાન નિલેશ કાંતિભાઈ રાઠોડને માત્ર બેટા શબ્દ બોલવાથી રોષે ભરાયેલા દુકાન માલિકે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. સોળ મેના રોજ ત્રણ મિત્રો સાથે નમકીન લેવા ગયેલા યુવાને દુકાન પર બેઠેલા નાના બાળકને બેટા હું જાતે પેકેટ લઈ લઉં કહ્યું તો દુકાનદારે મારા દીકરાને બેટા કેમ કીધું કહીને હુમલો કર્યો હતો. આ હિંસક ઘટનામાં ત્રણ અન્ય ત્રણ યુવાનોને પણ ઢોર માર મારવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ નિલેશને સાવરકુંડલા bhavnagar સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નિપજતા ઘટના સ્થળે શોકની લાગણી ફેલાઈ હતી. ઘટનાની માહિતી મળતા ધારાસભ્ય jignesh mevani bhavnagar પહોંચ્યા હતા અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી માંગ સાથે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. બીજી તરફ પીડિત પરિવારે પણ ન્યાય મળ્યા વિના મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો છે.
અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી. જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી. એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા ત્રણ dalit સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપના દીકરાના કોડીઓના અને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીની હત્યા કરી દેવામાં આવી. બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને Gujarat માં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, ચોવીસ કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે, આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહીએ પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર ચાર ચાર એકર ખેતીની જમીન આપે. સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે Gujarat ની જનતાને કે આપણે બે હજાર પચીસના ભારતમાં, બે હજાર પચીસના Gujarat માં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ?
શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ? શા માટે દલિતોથી અભડાઈએ છીએ? શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું Gujarat આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનું ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ beta કહેવાની હિંમત કરી. આવું Gujarat આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.